હે ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ સાથે આખા પરિવાર સાથે તમે મારા શિવપુરાણ વાંચવામાં હાજર રહેજો. મારી ભૂલચૂકમાં થાય તો માફ કરજો. મારા કષ્ટ હોય કષ્ટમાંથી દૂર કરજો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. સમુદ્ર વસને દેવી પર્વતસ્થ મંડલે વિષ્ણુ પત્ની નમસ્તે પાદ સ્પર્શ સમસ્વામી. વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુ. ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. આપણે આવ્યા છીએ દસમો અધ્યાય. કાલે નવમો અધ્યાય પૂરો થયો, આજે આવ્યા દસમો અધ્યાય. દસમો અધ્યાય છે પ્રણવ અને પંચાક્ષર મંત્રનું મહત્વ. પ્રણવ અને પંચાક્ષર મંત્રનું મહત્વ. શિવજી બોલ્યા, મારા ગૃહ્ય પાંચ કર્તવ્યો કૃપા વડે હું તમને કહું છું. મારા પાંચ ગ્રહો કૃપા વડે હું તમને કહું છું. હે બ્રહ્મ હે બ્રહ્મા બ્રહ્મા અને વિષ્ણુ સૃષ્ટિ સ્થિતિ સંહાર તિરોભાવ ને ન અનુગ્રહ જગત સંબંધી આ પાંચ કર્તવ્યો મારા નિત્ય સિદ્ધ છે. સંસારનો આરંભ તે સંગ અને તેની વૃદ્ધિ તે સ્થિતિ તેનું તે મર્દન તે જ સંહાર. જીવોનો સંસારથી જે ઉદ્ધાર તે તિરોભાવ અને તે જ સંસારની થતો સંસારથી થતો મોક્ષ તે અનુગ્રહ છે. સંસારથી થતો તે મોક્ષ અનુગ્રહ છે. આ મારા પાંચ કર્તવ્યો છે. આ મારા પાંચ કર્તવ્યો છે. જગત સંબંધી કર્તવ્યો મારો ભક્ત પંચમહાભૂતમાં આ પ્રકાર જુએ છે. સંસારનો આરંભ તે સૃષ્ટિ તેની પ્રતિષ્ઠા તે સ્થિતિ તેનો નાશ તે સંહાર તેનો ઉદ્ધાર તે તિરોભાવ અને તેનો મોક્ષ તે અનુગ્રહ છે. મોક્ષ તે અનુગ્રહ છે. આ રીતે વિવેક પુરુષોએ જાણવું. આ પાંચ કર્તવ્યો કરવા માટે મારે પાંચ મુખ્ય મુખ છે. મારે પાંચ મુખ છે. ચાર દિશાઓમાં ચાર મુખ અને પાંચ પાંચમું મુખ તેની મધ્યમાં છે. જે મધ્યમાં છે એ પાંચમું મુખ છે.
હે પુત્રો, સૃષ્ટિ તથા સ્થિતિ રૂપ બે કર્તવ્યો તપ વહે તપ વડે તમને પ્રાપ્ત થયા છે. તેમજ સંહાર તથા નિરાભાવ રૂપ બીજા અતિ પ્રિય એવા બે કર્તવ્યો પ્રસન્ન થયેલા મારાથી રુદ્ર તથા મહેશને પ્રાપ્ત મહેશને પ્રાપ્ત થાય છે. પણ અનુગ્રહ કૃત્યને કોઈ પણ પ્રાપ્ત કરી શકતું નથી. તે જ સર્વ પૂર્વકાળનું કર્મ તમે કાળ કરી ભૂલી ગયા, પણ તે કર્મ રુદ્ર તથા મહેશ ભૂલ્યા નથી. તમે તો રૂપ, વેશ, કૃત્ય, વાહન, આસન તથા આયુધાદિમાં આયુધાદિમાં મેં રુદ્ર મહેશ સાથે મારું સામ્ય કર્યું છે. રુદ્ર મહેશ સાથે મારું સામ્ય કર્યું છે. હે પુત્રો, મારા ધ્યાનના વિરહથી આ રીતે તમને હું મૂંઢપણું પ્રાપ્ત થયું. મારું જ્ઞાન હોય તો આ રીતે અભિમાન થાય નહીં. માટે મારા જ્ઞાનની સિદ્ધિ માટે અભિમાન નાશક એવા ઓમકાર નામે મારા મંત્રનો જાપ કરો. ઓમકાર નામે મારા મંત્રનો જાપ કરો. ઘણા મંગળ રૂપ એવા મારા ઓમકાર મંત્રનો હું તમને ઉપદેશ કરું. હું વાચ્ય વાચ્ય કેમ કે આ મંત્ર મહા મહાત્મક છે, માટે ઓમકારનું નિરંતર સ્મરણ તે મારું જ સ્મરણ છે. ઓમકારનું સ્મરણ તે મારું જ સ્મરણ છે. ઓમકાર ઉત્તમ મુખથી પણ ઓમ ઓમકાર પશ્ચિમ મુખથી પણ ઓમકાર દક્ષિણ મુખથી પણ બિંદુ પૂર્વ મુખથી તથા નાદ મધ્ય મુખથી પણ ઉત્તમ ઉત્પત્ર થયો. આ રીતે પાંચ પ્રકારે વિસ્તૃત એકીભૂત થયેલો ઓમકાર એવી જ રીતે એક અક્ષર થયો. વેદ તથા સ્ત્રી પુરુષના ભેદે ભૌતિક શરીરના બે વર્ગ પણ આ મંત્ર વડે વ્યાપ વ્યાપક છે. કેમ કે પ્રણવ શિવ ભક્તિનો બોધક છે. પ્રણવ શિવ ભક્તિનો બોધક છે. આ પ્રમાણ પ્રણવથી સમગ્ર જગતનો બોધક પંચાલર પંચાક્ષર આકાર આકારાદિ કર્મથી નાકારાદિ ઉત્પન્ન થયો. આ પંચાક્ષર આકાર આદિ લઈ લુકાર સુધીની માતૃકાઓ ઉત્પન્ન થઈ. તેથી જ શિવ સહિત ચતુર્વક્ત્રવાળા ત્રિસાદ એવી ગાયત્રી ઉત્પન્ન થઈ. તે ગાયત્રીથી સર્વ વેદ ઉત્પન્ન થયા. તેથી કરોડો મંત્ર થયા. તે તે મંત્રો કરી તે તે સિદ્ધિ થાય. આ રીતે જ પંચાક્ષર મંત્રથી સર્વસિદ્ધિ પ્રાપ્ત થાય અને એ જ મંત્ર સુદામયથી સુદા સુદાયથી ભોગ તથા મોક્ષ બંને સિદ્ધ થાય છે. શુભ એવો સમગ્ર મંત્રરાજ સાક્ષાત ભોગને આપનારો છે. વાહ હરી. નંદિકેશ્વર બોલ્યા, વળી ફરીથી અંબિકા સહિત ગુરુ એવા મહાદેવ, વિષ્ણુ તથા બ્રહ્માને હું આવો વસ્ત્ર નાખી તેમના મસ્તક પર પોતાનો હસ્તકમળ રાખો રાખી ઉત્તર ઉત્તરા વિમુખ બેઠેલા તેમને મંત્રનો તેમને મંત્રનો ઉપદેશ કર્યો. આ રીતે મહાદેવ ત્રણ વાર ઉચ્ચારણ કરી યંત્ર તથા તંત્રો કીર્તિપૂર્વક મંત્ર ગ્રહણ કરાવ્યો. શિષ્ય રૂપે વિષ્ણુ તથા બ્રહ્માએ પણ ગુરુ દક્ષિણામાં પોતાનો આત્મા સમર્પણ કર્યો. પોતાનો આત્મા સમર્પણ કર્યું. ત્યાર પછી હાથ જોડી તે બંને મહાદેવને કહેવા લાગ્યા, નિર્ગુણ રૂપ તથા તેજવાળા સમગ્રના નાથ તથા આત્મારૂપ તમને અમે વારવાર નમસ્કાર કરીએ. તમને અમે વારવાર નમસ્કાર કરીએ છીએ. પ્રણવ છે વાચ્ય, પ્રણામ છે રૂપ ઓમ લિંગવાળા સુશયાદિના કરતા પંચમુખવાળા તમને વારવાર નમસ્કાર કરીએ છીએ. પંચબ્રહ્મ સ્વરૂપ પાંચ કૃત્યવાળા અંતર્યામી અનંત ગુણ તથા શક્તિઓવાળા બ્રહ્મરૂપ તમને વારવાર અમે નમસ્કાર કરીએ છીએ. ત્રિગુણ તથા નિર્ગુણ રૂપવાળા કલ્યાણકારક ગુરુને અમે નમસ્કાર કરીએ છીએ. આ જ રીતે બ્રહ્મા તથા વિષ્ણુએ મહાદેવજીની સ્તુતિ કરી તેમને નમસ્કાર કર્યા. તે સમયે મહાદેવ બ્રહ્માથી બ્રહ્મા તથા વિષ્ણુને આવી જ રીતે કહેવા લાગ્યા, હે પુત્રો, તે તમને સર્વ તત્વ કર્યા તથા દેખાડ્યા માટે દેવીઓ ઉપદેશ ઉપદેશેલો મહાત્મય પ્રણવ મંત્રનો તમે જપ કરો. તેથી તમારું જ્ઞાન નિત્ય સ્થિર થશે. વાહ મહાદેવ વાહ. તે મંત્રનો જપ આવા તથા ચતુર્દશ ચતુર્દશીને દિવસે ચતુર્થી ચતુર્દશીને દિવસે કરવા ચતુર્થીને દિવસે કરવાથી અક્ષર ફળ પ્રાપ્ત થાય છે. ચતુર એટલે ચોથે દિવસે કરવાથી ફળ પ્રાપ્ત થાય છે. સૂર્યાધિષ્ઠ આદ્રામાં એક ગણો જપ કરવાથી કરોડ ગણું ફળ મળે છે. મૃગશીર્ષના છેલ્લા ભાગને પૂર્ણવાસુના પ્રથમ ભાગમાં પૂજા હા પૂજા હોમ તથા તર્પણાદિ કરવાથી અંદ્રામાં આદ્રામાં કર્યા સમાન ફળ જાણવું. મહાદેવનું દર્શન તો પ્રભાતે પ્રાતકાળ તથા સંગમકાળ વિશે કરવું. નિષિદ્ધવ્યાપીની ચતુર્દશી ગ્રહણ કરવી. અમાવસ્ય યુક્ત હોય તો તથા પ્રદોષ વ્યાપી ની હોય તો ઉત્તમ જાણવી. ગુરુલિંગ તથા મૂર્તિ બંને તુલ્ય છે. ગુરુલિંગ તથા મૂર્તિ બંને તુલ્ય છે. યથાપી યજન કરનાર યજન કરનારા કરનારાઓને લિંગ ઉપર છે, માટે મુમુક્ષ પુરુષોને મૂર્તિથી લિંગ પરમ પૂજ્યને ઓમકાર મંત્રથી લિંગને પંચાક્ષર પંચાક્ષર મંત્રથી મારી મૂર્તિ પાર્થિવાદી વડે પોતાની મળે છે અથવા તો પાસકારો વડે સ્થાપન કરવી, પછી નાના પ્રકારના ઉપચારથી તેનું પૂજન કરવું. તેથી મારું પદ તેને સુલભ થાય છે. આ રીતે વિશ્વરૂપ બ્રહ્મા તથા વિષ્ણુનો વિષ્ણુને આશા આજ્ઞા કરી શિવ ત્યાં શિવ ત્યાં અંતર ધ્યાન થઈ ગયા. હા, શિવ ત્યાં ને ત્યાં અંતર ધ્યાન થઈ ગયા.
હવે આ અધ્યાય નવમો સમાપ્ત. આપણે આવ્યા દસમો સમાપ્ત. હવે આપણે આવ્યા અગિયારમો. અગિયારમો આવતીકાલે લેશું. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ બધામાં શિવપુરાણ આવે છે, તો બધામાં છે ને કોઈને ઇન્સ્ટાગ્રામ ના હોય તો ફેસબુકમાં જોજો, ફેસબુક ના હોય તો ઇન્સ્ટાગ્રામમાં, તો ઇન્સ્ટાગ્રામમાં હોય તો યુટ્યુબમાં, ત્રણેયમાં મારા આ શિવપુરાણના અધ્યાય આવે છે. અઢાર અધ્યાય પેલા ગીતાજીના વાંચેલા છે. જો બીમાર હોય એ લોકોને ખાસ બતાવજો, એ મારી નમ્ર વિનંતી છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જાજાજી મારી ભૂલચૂક થાય તો ક્ષમા કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.